એક માળા ભગવાનની કરવી. ઉઠીને રોજ એક નિયમ લેજો, નાઈ સીધું સીધી ચા નહીં પીવાની. આમ તો ન જ પીવાય ચા, પણ કદાચ પીતા હોય તો સીધી નહીં, પેલા નાવા જાઓ, પવિત્ર થાઓ, ધોયેલા વસ્ત્રો પહેરો, જેટલી પવિત્રતા રખાય એટલી રાખો, અને પછી તમારું આંગણું સાફ કરો, ભગવાનને એક દીવો કરો, એક માળા કરો, જે નામ તમને ગમે ને એની એક માળા કરો, કમસે કમ એક માળા કરો, બહુ આનંદ આવશે હો. અને કદાચ ભગવાનને એમ તો થાય ને કે મેં આને આટલું બધું આપ્યું. ઘણા લોકોને હું કહું ને કે એક માળા તો કરો, એ કે અમારી પાસે ટાઈમ જ ન હોય. કહું સવારમાં એક માળા કરો ને, એ કે ટાઈમ ન હોય. જેટલા આવું ટાઈમ ન હોય ટાઈમ ન હોય કેવાવાળા છે ને, હું દર વખતે કથામાં કહું. પછી ભગવાન શું કરે કે તારી પાસે મારા માટે ટાઈમ નથી. જોજો હું, આપણે બધા જેટલા બેટા બધા માણસો આપણી માના ઉદરમાં ઊંધે માટે લટકતા હોય હો, લટકતા હોય, અને પછી ઊંધે માથે લટકતા લટકતા ભગવાનને પ્રાર્થના કરતા હોય, હે પ્રભુ મને આમાંથી બહાર કાઢ. મળમૂત્રની થેલીમાં પડેલા હોય અને કહેતા હોય, ઓ ભગવાન, હે ભગવાન મને આમાંથી બહાર કાઢ, હું તારું નામ લઈશ. આપણે કોલ આપીને આવ્યા હો, માં તીખું ખાય, તળેલું ખાય, તો પણ એ એ બાળકને કેટલી વેદના થતી હોય, એનું ચામડી કોમળ કોમળ હોય, કેટલી વેદના થતી હોય, એ વેદનામાં વેદનામાં વિલાપ કરતો હોય, ઊંધે માથે લટકેલો હોય અને એમ કે ભગવાન મને હું તારું નામ લઈશ. અને જ્યાં જન્મ થાય અને ત્યાં તરત જ ભગવાનને કહેવા માંડે, શું કહેવા માંડે ખબર? વાહ વાહ વાહ, એટલે હું આયા અને તું ન્યા. ભગવાનને દયા આવે હો. શું કે ખબર? કઈ વાંધો નહીં, બાળક છો ને, જરાક મોટો થાઈશ ને. બાળકના સંસ ખરેખર આમ તો જોવા જઈએ ને તો માના ઉદરમાં બાળક હોય ને ત્યારથી જ સંસ્કારનું સિંચન કરજો. જે માં, જે પિતા, જે પરિવાર નવ મહિના સુધી જો બરાબર ગર્ભના સંસ્કાર સાથે ગર્ભનું ધ્યાન રાખે અને એનામાં સંસ્કારનું સિંચન કરે ને તો એને આખી જિંદગી વાંધો ના આવે હો, આખી જિંદગી તકલીફ ના પડે. અને એ ગર્ભના સંસ્કાર મળ્યા હોય તો એને આખી જિંદગી વાંધો ના આવે, તકલીફ ના પડે. એટલે એવું બાળક તૈયાર થયો હોય પછી એને નાનપણમાંથી જ સંસ્કાર આપજો. વહેલા ઉઠાડવાના હો, ભલે પાછું સુવડાવી દેજો. બાળકોને શું કરવાનું? વહેલા ઉઠાડી, નવડાવી ધોવડાવીને તૈયાર કરી ભલે પાછું સૂઈ જાય.
એવી ટેવ પાડી દેજો કે વહેલું જ ઉઠે. આ તો શું કરે ખબર? વહેલું ઉઠે ને તો પાછું સુવડાવી દે, મારે કામ કરવું છે. નહીં નહીં, ઉઠે ને તો ઉઠવા દેજો. અને કદાચ નાનકડું બાળક તમારી પૂજા સ્થાનમાં આવતું હોય, કદાચ ભગવાનને લેતું હોય, લેવા દેજો, ના ન પાડતા હો, લેવા દેજો. એ જ એનામાં સંસ્કાર પડશે. આ જેટલા નાના નાના બાળકો બેઠા છે એનામાં ભલે એને કંઈ ખબર ન પડે કદાચ, પણ એ એનામાં સંસ્કાર પડે કે મારા બાપાએ અથવા આવી કથા અમે સાંભળી હતી, તો હાલો આપણે આપણી આવી કથા કરીએ. હો, એટલે જેનામાં સત્ય હશે, એટલે મહેરબાની કરીને ક્યારેય ખોટું ન બોલવું. કથા સાંભળ્યા પછી ન બોલવું હો, યાદ રાખજો, ખોટું ન બોલવું. તો શું થશે? જેમ જેમ ખોટું બોલો ને, યાદ રાખજો, ખોટું બોલો ને એમ એમ આપણી વાણીની શક્તિ ઘટતી જાય. દિવસે કારણ વગર ખોટું ન બોલો, કોઈ જરૂર નથી ખોટું બોલવાની. શું કામ બોલો? મજાકમાં પણ ખોટું ન બોલો, મજાકમાં પણ ન બોલો. તો સત્યનું અને સત્યનું નીતિથી ધંધો કરો, નીતિ વાપરીને, તો તમે જોજો પાછળથી તમને જરાય વાંધો નહીં પડે. હે, નહીંતર આપણા કર્મનું ફળ આપણે ભોગવવું પડશે, ભોગવવું પડશે ને ભોગવવું પડશે. યાદ રાખજો, કર્મનો સિદ્ધાંત આપણને છોડશે નહીં.